તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે અને તમારે જે પ્રશ્ન હોય એ રિપીટ ન હોવો જોઈએ.
હા સર.
પૂછો, શું પૂછવું છે?
એટલે મારે સર એવો પ્રશ્ન છે કે મારે શેમાળે ખેતર છે અને શેમાળાનો બંધ ઈ વગર પરમિશન મેં એ વ્યક્તિને કીધું, મેં કીધું તું સરકારી સર્વે લાવ અને પછી તમારી હદમાં આવતો તો તમે કાપો, પણ સરકારી સર્વે વગર કાપી લીધો, ભવિષ્યમાં અમારા ખેતર એનું ખેતર નીચું છે તો ભવિષ્ય બંધ બંધ સીમા, હા સીમાડાનો બંધ.
હમ હમ શું કાપી લીધું? બંધ તોડી નાખ્યો.
હવે એમની હદમાં હોય તો એમને સર્વે વગર તો ના કાપી શકે ને સાહેબ.
આપણે પાછો બાંધી લ્યો ને મામલતદાર સાહેબમાં ફરિયાદ કરી દ્યો.
એટલે એને મેં મેં એ વ્યક્તિને એ જ વાત કરી કે તું પહેલા તારું સરકારી સર્વે લાવ અને તમારી
હમ આપણ ઈ નો સમજે, ઈ નો સમજે ને તોડી નાખે તો ફરિયાદ મામલતદાર કોર્ટમાં કરી દેવાની. હા, વગર પૈસે થાય.
હા હા મામલતદાર કોર્ટમાં કરી અને મામલતદાર એટલે એમની હદમાં હોય કાપી હતી એવું મારે પૂછવાનું કાંઈ.
એમની હદમાં હોય તો
એ એમની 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 હદમાં બંધ બંધાયેલ હોય સીમાડાના ગામમાં.
આ નો કાપી શકાય, પાણી તમારામાં આવે ને.
હા તો એટલે પાણી એટલે એમને એમને બાંધેલો હોય પેલા એમને, એટલે એ લોકો શું કહે કે અમારો બાંધેલ તમે કાપી લે.
પણ મારી વાત સમજો, પાણી બાબતે ધોવાના પ્રશ્ન હોય, મામલતદાર આવીને રોજ કામ કરશે અને પછી એનો અમલવારી ન કરે તો પોલીસ ફરિયાદ કરવાની થાય.
હા હા એટલે મેં તમને એમના વોટ્સઅપમાં મોકલ્યું કે એમને બંધમાં જમી કપાલે, આપણે ખબર મેં ઓલો not number બસો ચુમ્માલીસ.
અરે ભાઈ, અત્યારે જવાબ પૂરતી વાત સમજો ને. જમીન ગમે એની માલિકીની હોય, સરકારી માલિકીની કેમ નથી હોતી, પ્રાઇવેટ માલિકીની હોય, પણ બીજાનું પાણી બીજાના ખેતરમાં આવવા માટેના બંધ તોડી શકાય નહીં.
હા
આમાં માલિકી એકનો પ્રશ્ન જ નથી, ઇઝમેન્ટ રાઇટનો પ્રશ્ન છે.
હા તો એ વગર પરમિશન કાપી દીધો, ફરિયાદ આપી શકો ને સાહેબ? હેલો.
હું યુટ્યુબમાં મૂકી દઈશ, સાંભળી લેજો, તમને અવાજ ના આવતો હોય તો
હા હા સર, એટલે મામલતદાર પાસે.
યુટ્યુબમાં મૂકી દઈશ, સાંભળી લેજો. ખેડૂત મિત્રો, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રીતે ખેડૂતો એટલું નથી સમજતા કે જે વસ્તુની મને તકલીફ પડે છે એ બાજુવાળાને પણ તકલીફ પડશે. બીજાનું પાણી બીજામાં નાખવું, બંધપાળા તોડી નાખવા, આડા પાળા કરી દેવા, એના ખેતરનો પાણીનો નિકાલ ન થવા દેવો, આવી બધી વસ્તુ કરીને તમને શું હાથમાં આવી જાય છે? એટલું તો સમજો કે તમે જેમ મજૂરી કામ કરો છો એમ બાજુવાળો બિચારો મજૂરી કામ કરીને પેટીયું રડે છે. એક ઝાડવા ઉપર બધા ઘોંસલા બાંધીને રહ્યો છો, શું કામ કારણ વગરની ચીચી ચીચી કરીને અવાજ કલબલાટ કરો છો? શાંતિથી જીવો અને જીવવા દો. આ એનો સારો ઉકેલ છે.